આવ્યા રે.
આવ્યા દેશ પરદેશ, આવ્યા દેશ પરદેશ, આજે હરકે ને મંગે ગોદેવ આવ્યા રે.
આવ્યા પિંગલગઢની માય, આવ્યા પિંગલગઢની માય, આજે હરકે ને ઉમંગે ગોરદેવ આવ્યા રે.
છે કોઈ રાજમાં હાજર?
દેખાતો ના, ચશ્મા સાફ કર.
નહીં, ચશ્મા સાફ જ છે.
એમ તો ભલે, તો દેખાવો જોવે તો વાંધો નહીં.
હવે દેખાણો.
બોલો,
આ કઈ નગરી છે અને કોણ એના રાજા છે?
કેમ
કામ હતું
કામે બેહું?
એવું જ છે.
હમણાં કપાસની સિઝન ના ગાડીઓ ભરવાની બંધ છે, પછી આવો, પછી જીન ચાલુ થાય પછી આવો. બોલો.
અરે પ્રધાનજી,
હા
પોકરણગઢથી આવું છું, રાજા અજમલનો ગોર છું.
હા હા હા,
એમની દીકરી કોણ કે સગુણા, એમના લીલો નાળિયેરને સાકરના પડા લઈને આવ્યો છું. આપના રાજમાં કોઈ ગોર હોય તો બોલાવો.
ગોરના મહારાજ છે, જો તો બોલાવું, કાંઈ વાંધો નહીં.
મહારાજને બોલાવો.
ગોર દાદા અમારે વિધિ કરવા વાળા વૈયા ગયા, તમે આવ્યા. હે મહારાજા, બહારથી કોઈક ગોરદેવ આવ્યા છે, લીલુડા નાળિયેર લઈને આવ્યા છે, કયો તો અંદર આવવા દો.
પ્રધાનજી, અરે પ્રધાનજી, આ જો કોઈ રાજના ગોર હોય તો રાજી ખુશીથી રહેતા હો, જો રખડતા વખડતા હોય તો ચપટી શીખ આપી ડેલીએથી રવાના કરો.
પૂછતા ભૂલી ગયો. હે ગોરદેવ, તમે રાજના છો કે રખડતા ભટકતા?
રાજના આખો પૂછી લો બધાને ઓરિજિનલ.
પાકું જોયામાં જ ના લાગતા, આમ તો રાજકોટ ના લાગો. એમ હા, નહીં છે તો ઓરિજિનલ, એમાં કઈ ઘટતું ના, લગભગ રાજકોટ સાઈડ ના હોય એવું લાગે.
પ્રધાનજી, ગોરદેવને રાજમાં લેતા હો.
હા, રાજમાં લેતો તેમ તમે રાતે વહી આવશો, હું લેતો હું વહી આવો, સકાવો.
અરે જય હો, જય હો, પિંગલગઢના રાજા પટિયારનો જય હો.
અરે ભૂદેવ, આજે રાજા પડિયાર તમને નમણું કરે છે. ભૂદેવ, આજે ક્યાંથી આવો છો અને મારા રાજમાં શું કાર્ય લઈને આવ્યા છો ભૂદેવ?
અરે મહારાજા, આવું છું તો ઠેઠ પોકરણગઢથી. રાજા અજમલનો ગોર છું મહારાજા. એમની દીકરી કોણ કે સગુણા, આજે એમના લીલુડા નાળિયેરને સાકરના પડા લઈને આવ્યો છું હો મહારાજા.
ખામોશ રાજવી.
મારો એક હતું, મારો એ નહીં.
ભૂદેવ, આજે તમે ભાન તો નથી ભૂલી ગયા ને? આ પિંગલગઢ નગરી છે અને રાજા પડિયાર રાજ કરે છે, માટે જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થઈ જાઓ. પ્રધાનજી, ગોરદેવ આમ માને તો ઠીક છે, નકર શક્તિ ધક્કા મારી મારા રાજમાંથી બહાર કાઢો.
જય ભારત. માર માર, નીકળ નીકળ, કાઢી મૂક્યો. તો એક મહિનો તો હેત આય.
એ પ્રધાનજી, તમારા મહારાજા એટલા બધા ખાટા કેમ?
એ સ્પેશિયલ લીંબુ વાળી ચા પીવે.
એવું છે?
લે તો લે તો
શેઠાણી બતાય છે ને? તો હજી પ્રધાનજી એકવાર અંદર જવાનું છે.
તમે ત્યાં છે એટલું બધું લાંબુ કરો માં, અહીંયા રાખો, ત્યાં અર્થિંગ પકડે છે. હું મહારાજ આ દાદા પણ કે જોડે જોયું
બહુ ખાટા હો બાપુ.
લે તો
અર્થી બગડ્યો છો કે
તમને શું લાગ્યું?
મને શું કરંટ આવ્યો?
પરસો વળી ગયો.
એવું તો થાય પ્રધાનજી,
સામા મને એવું લાગે આદુનો ભાગ વધારે હશે, કેમ લાગે?
મને એમ જ લાગે.
તો હું હતું ભૈયા કેમ આમ તમે આપણું બાકી છે ક્યાંક હોય તો ગોઠવવાનું છે. આમાં કેવું છે? મારું હાલ છે, મારું હાલ છે નહીં હાલે પાકું તો મારું
આમાં લીલુડું જ છે, તમારે ન હાલે પ્રધાનજી. નહીં, આ રાજનું છે. તમારું પછી ગોઠવું છું આપણે સમૂહમાં એકારે ભોહડી.
પૈસાનો ઘાણ કાઢે એમ કાઢી નાખવા
હવે એમ જ છે ને,
તો મારું થઈ જાય ને તો ટ્રાય મારીએ આપણે, કાંઈ વાંધો.
થઈ જ જાય ને. ટ્રાય મારો.
હે મહારાજા, ગોરદેવ મને બે વાર પગે લાગ્યા ને મને કીધું એક વાર મને જવા દો. કે છે કે છે આપણે સાંભળી લેવાનું હોય, પોહાય તો રાખશું નકર ધક્કો મારીને પાછા કાઢી નાખે. તમે કહો તો ગોરને અંદર આવવા દો,
રાજમાં લેતો.
તમે આવો કે આવો તો બહુ પરખે ન જતો, શેપ વાટી જશે ને તો તારું હાસુ વાગે. આ બે વાર મને વાગ્યું. હા આ ગોરે છે
અરે મહારાજા, આ લીલુડા નાળિયેર અને સાકર પડાનો તમે સ્વીકાર નહીં કરો મહારાજા, તો આજ હું બ્રહ્મ હત્યાનું પાપ તમને અને તમારી પિંગલગઢ નગરીને લાગશે હો મહારાજા.
બાપુ હું ન
અરે દેવ, આજ બ્રહ્મનું સંતાન છો માટે રાજા પઢિયાર લાસાર થઈને ઊભો છે. જો કોઈ તુલા કુળમાં આવ્યું હોય તો મારી શમશેરથી એના વધ કરી આજ મારા ગઢને કાંગરે લટકાડી દે. આજ માટે તમે મારા મહેમાન છો, થોડી વાર બિરાજમાન થાઓ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આ લીલુડા નાળિયેરના સ્વીકાર કરાવું છું.
બહુ સારું.